સબસ્ક્રાઈબ કરો Job guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે હાલમાં ફોર્મ ભરાતા હોય તેવી બાર ભરતીઓ વિશેની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને છે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી છે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટેની. હાલમાં જે ભરતીના ફોર્મ રીઓપન થયા છે તેના વિશે વાત કરીએ તો કોન્સ્ટેબલ અને પીએસઆઈની કુલ મળીને બાર હજાર ચારસો ને બોતેર જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પડી હતી અને એના ફોર્મ છે એ હાલમાં ભરાઈ રહ્યા છે. નવ નવ બે હજાર ચોવીસ આની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરવાના બાકી હોય તો અવશ્ય ફોર્મ ભરી દેજો. નવ તારીખ સુધી છે આના ફોર્મ છે ફરીથી રીઓપન થયા છે. બીજી ભરતી છે ફાયરમેન કમ ડ્રાઈવર માટેની ભરતી છે, જેમાં એકસો ને સત્તર જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી હતી અને છેલ્લી તારીખની વાત કરીએ તો એકત્રીસ આઠ બે હજાર ચોવીસ છે તે આ ભરતીમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ ત્રીજી ભરતી છે જીપીએસસી દ્વારા છે ભરતી જાહેર કરવામાં આવી હતી તે તેમાં કુલ ચારસો ને પચાસ જેટલી જગ્યા છે અને તેમાં સાથે મિત્રો છે ચારસો પચાસમાં ત્રણસો જેટલી જે રાજ્ય વેરા નિરીક્ષકની જગ્યા છે. તો આની છેલ્લી તારીખની વાત કરીએ તો એકત્રીસ આઠ બે હજાર ચોવીસ છે ત્યાંની છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ છે રેલવે જુનિયર એન્જિનિયરની જે ભરતી હાલમાં ચાલી છે તેમાં મિત્રો જગ્યાની વાત કરીએ તો સાત હજાર નવસો ને ચોત્રીસ જગ્યા ઉપર છે જુનિયર એન્જિનિયરિંગની જે છે ભરતી જાહેર કરવામાં આવી હતી અને તેના છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની તે છે ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ છે તે છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ પાંચમી ભરતી છે ભારતીય સેનામાં વાયુસેનામાં ભરતી છે. એકસો ને બ્યાસી કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. છેલ્લી તારીખની વાત કરીએ તો એક નવ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં ફોર્મ ભરવાના રહેશે. ત્યારબાદ છે પીજીસીએલમાં જુનિયર એન્જિનિયરની ભરતી હાલમાં ચાલુ છે, તેમાં આડત્રીસ કુલ જગ્યા રહેલી છે અને ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યારબાદ છે સાતમી ભરતી છે રેલવેમાં પેરામેડિકલની ભરતી છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો તેર તેરસો ને છોતેર જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. અને છેલ્લી તારીખની વાત કરીએ તો સોળ નવ બે હજાર ચોવીસ છે જે ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ આઠમી ભરતી છે તે ગેલ ઇન્ડિયામાં ભરતી છે. ગેલ ઇન્ડિયામાં ત્રણસો ને એકાણું જગ્યા ઉપર છે તે હાલ ફોર્મ ભરાઈ રહ્યા છે. જગ્યાની છેલ્લી તારીખની વાત કરીએ તો સાત નવ બે હજાર ચોવીસ છે ત્યાં ભરતીમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નવમી ભરતી છે રેલવેમાં છે. એપ્રેન્ટિસ માટેની જે ભરતી છે તેમાં તે ત્રણ હજાર ત્રણસો ને સત્તર કુલ જગ્યા છે અને છેલ્લી તારીખ ચાર નવ બે હજાર ચોવીસ સુધી છે. આના ફોર્મ છે તે ભરી શકશો. ત્યારબાદ દસમી જે ભરતી છે આઈટીબીપીમાં કોન્સ્ટેબલ માટેની ભરતી છે, જેમાં કુલ જગ્યા એકસો ને અઠ્ઠાવીસ જગ્યા છે અને તેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે તે દસ નવ બે હજાર ચોવીસ છેલ્લી તારીખ રહેલી છે, ત્યાં સુધી ફોર્મ ભરી શકશો. ત્યારબાદ અગિયારમી ભરતી છે આરએમસીમાં જે રોજમદારની ભરતી છે જાહેર કરવામાં આવી હતી. તેમાં જગ્યાની વાત કરીએ તો કુલ છે પાંચસો ને બત્રીસ જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી હતી અને છેલ્લી તારીખ છે અરજી કરવા માટેની તે છે તેર નવ બે હજાર ચોવીસ રહેલી છે. અને છેલ્લી બારમી ભરતી છે મિત્રો તે છે સીઆઈએફએસમાં કોન્સ્ટેબલ ફાયર વિભાગ માટેની જે ભરતી છે અને તેમાં જગ્યાની વાત કરીએ તો અગિયારસો ને ત્રીસ ટોટલ જગ્યા છે અને આ માટેની છેલ્લી તારીખ છે ફોર્મ ભરવા માટેની તે છે ત્રીસ નવ બે હજાર ચોવીસ રહેલી છે. તો આ વિડીયોમાં આપણે બાર જેટલી ભરતીઓને જગ્યા અને તેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વિશે છે માહિતી મેળવી. જે પણ મિત્રોને ફોર્મ ભરવાના બાકી હોય અને ફોર્મ ભરવાના હોય તે અવશ્ય જે ફોર્મ ભરી દેજો અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.